નમસ્કાર દોસ્તો, આવો જાણવી અગિયાર મે બે શૂન્ય બે ચાર આ રાશિનું rashifal. લક્ષ્મીજી પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી લક્ષ્મીજીને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય લક્ષ્મીજી લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, દિલથી ભૂલતા નહીં. દોસ્તો, હિન્દુ ધર્મમાં ચતુર્થીનું આગવું મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે આ દિવસે વ્રત રાખવાથી તેમજ ગણેશજીની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે વિઘ્નહર્તા ગણેશજી તમામ સંકટ હરી લે છે. દર મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી અને શુક્લ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. આવતીકાલે એટલે કે અગિયારમી મેના દિવસે વિનાયક ચતુર્થી આવી રહી છે અને આ વખતની વિનાયક ચતુર્થી ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે આ દિવસે અનેક શુભ યોગ પણ બની રહ્યા છે. આ યોગને Jyotish shastra માં ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે. આ યોગ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુકનિયાળ સાબિત થઈ રહ્યા છે. આ રાશિના જાતકોને ધનલાભ થઈ રહ્યો છે, માનસન્માનમાં વૃદ્ધિ થઈ રહી છે. આવો જોઈએ કયા છે આ યોગ અને કઈ છે ભાગ્યશાળી રાશિઓ. પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી અગિયારમી મેના બપોરે બે પોઈન્ટ પાંચ શૂન્ય કલાકે શરૂ થશે અને બારમી મેના બપોરે બે પોઈન્ટ શૂન્ય ત્રણ કલાકની આસપાસ સમાપ્ત થશે. આ વખતે વિનાયક ચતુર્થી પર સુકર્મા યોગ, ધૃતિ યોગ, મૃગશિરા નક્ષત્ર વગેરે યોગ બની રહ્યા છે. જ્યોતિષાચાર્યોએ આ યોગને ખૂબ જ શુભ કર્યા છે. એટલું જ નહીં પણ આ યોગ જાતકોને મનવાંછિત ફળ આપે છે. આવો જોઈએ આ યોગને કારણે કઈ રાશિના જાતકોને ફાયદો થઈ રહ્યો છે. એક, મિથુન રાશિના લોકો ખૂબ જ સમજી વિચારીને કામ કરશે તો સફળતા મળશે. તમારો દિવસ શુભ રહેશે. વિનમ્રતાથી વાત કરશો તો તમારા માનસન્માનમાં વૃદ્ધિ થઈ રહી છે. જીવનમાં સુખ સમૃદ્ધિ પણ વધી રહી છે.
વેપારી વર્ગે પોતાના કર્મચારીઓનું ધ્યાન રાખવું પડશે, કારણ કે તમે એમના સહયોગથી ખૂબ લાભ કમાવી શકશો. બે કન્યા કન્યા રાશિના જાતકોએ ઉપરી અધિકારીનું માનસન્માન જાળવવું પડશે. મહેનતનું પૂરેપૂરું ફળ મળી રહ્યું છે. આવતીકાલનો દિવસ આ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયી રહેવાનો છે. વેપારીઓને સારો એવો નફો થઈ રહ્યો છે. ઘરમાં સમય પસાર કરશો, જેને કારણે શાંતિનો અહેસાસ થશે. ત્રણ ધનાધન રાશિ જાતકોને વિનાયક ચતુર્થી પર બની રહેલા શુભ યોગને કારણે સાથસહકાર મળી રહ્યો છે. તમારા કામ સરળતાથી પાર પડશે. બિઝનેસમાં પણ પાર્ટનરશિપ કરશો તો ફાયદો થશે. પ્રેમજીવન સારું રહેશે. ધન લાભ થશે અને આરોગ્ય પણ સારું રહેશે. ચાર મીનમીન રાશિના વેપાર કરી રહેલા લોકોને આજે વેપારમાં લાભ થઈ રહ્યો છે. વાણી વર્તન પર ધ્યાન ખાસ ધ્યાન આપવું પડશે. આવકમાં વધારો થઈ રહ્યો છે. કરિયરમાં પ્રગતિ થઈ રહી છે. નવી ગાડી કે પ્રોપર્ટી ઘર ખરીદવાનું સપનું સાકાર થશે. દિવસ આનંદમય રહેશે.